નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું આંગણવાડી ભરતી વિશે સંપૂર્ણ માહિતી. આંગણવાડીમાં આવી ભરતી જાહેરાત. આંગણવાડી વર્કર, તેડાગર અને મિની આંગણવાડી ભાગોમાં ભરતી. આંગણવાડી વર્કરની જગ્યા વિશે વિગતે માહિતી જાણીએ. લાયકાત 12 પાસ, ઉંમર મર્યાદા 18થી 33 વર્ષ છે. પગાર 10,000 રૂપિયા પ્રતિ માસ રહેશે. અરજી મફતમાં કરાવવાની રહેશે. આંગણવાડી વર્કરની જગ્યા વિશે વિગતે માહિતી જાણીએ. નોકરીનું મેરિટ લિસ્ટ ધોરણ 10 અને 12ના માર્ક ઉપર આધારિત રહેશે. અરજી કરાવવાની શરૂઆત 8 ઓગસ્ટ 30 ઓગસ્ટ સુધી કરી શકશો. અરજી તમે આ લિંક પર કરી શકો છો. આંગણવાડી તેડાગર વિભાગની માહિતી જોઈએ. તેમાં કુલ જગ્યાની સંખ્યા 5590 છે. આમાં શૈક્ષણિક લાયકાત 10 પાસ છે. પગાર રૂપિયા 5500 દર મહિને રહેશે. આંગણવાડી તેડાગર વિભાગની માહિતી જોઈએ. અરજી તમે ફીમાં કરી શકો છો. આમાં પસંદગી ધોરણ 10 અને 12માં માર્ક પર આધારિત છે. અરજી કરાવવાની શરૂઆત 8 ઓગસ્ટ 30 ઓગસ્ટ સુધી કરી શકો છો. અરજી તમે આ લિંક પર કરી શકો છો. વિભાગની માહિતી જોઈએ. મિની આંગણવાડી કુલ ભરતી જગ્યા 4305 છે. તેમાં ફોર્મ ભરવા માટે 12 પાસ જરૂરી છે. તેમાં ફોર્મ 18 વર્ષથી લઈને 33 વર્ષ વ્યક્તિ અરજી કરી શકે છે. અરજી તમે આ લિંક પર કરી શકો છો. મિની આંગણવાડી વિભાગની માહિતી જોઈએ. આમાં અરજી કરવા માટે કોઈ પણ અરજીની ફી નથી. બધા લોકો ફીમાં અરજી કરી શકે છે. આમાં પસંદગી પ્રક્રિયા બધાની જેમ જ છે. ધોરણ 10 અને 12ના મેરિટ લિસ્ટ ઉપર આધારિત છે. અરજી તમે 18 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધી કરી શકો છો. અરજી તમે આ લિંક પર કરી શકો છો. આવી જ નવી જાણકારી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો.